નમસ્કાર મિત્રો, all in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે કેવી રીતે થયો કાલ ભૈરવનો જન્મ. તો મિત્રો, એવી માન્યતાઓ છે કે એકવાર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વચ્ચે પોતપોતાની શ્રેષ્ઠતા બાબતે વિવાદ થયો હતો. અંતે તેના સમાધાન માટે ત્રણેય દેવ ઋષિમુનિ પાસે ગયા. ઋષિમુનિએ વિચાર વિમર્શ કરી જણાવ્યું કે ભગવાન શિવ જ સૌથી શ્રેષ્ઠ છે. આ વાત સાંભળી બ્રહ્મા નિરાશ થયા અને તેમણે ભગવાન શિવના સન્માનને ઠેસ પહોંચાડવાનું શરૂ કર્યું. આ જોઈ ભગવાન શિવ ગુસ્સે થઈ ગયા. ભોળાનાથનું આવું સ્વરૂપ જોઈ બધા જ દેવી દેવતાઓ ગભરાઈ ગયા. કહેવાય છે કે શિવના આ જ ગુસ્સામાંથી કાળ ભૈરવનો જન્મ થયો. પૌરાણિક સમયથી કાળ ભૈરવની ભૂમિકા નગરમાં પોલીસની હોય છે. દાર્શનિક રૂપે કાળ ભૈરવ એવા દેવતા છે જે કાળ એટલે કે સમયથી પર છે. સમયની ગતિના કારણે જ કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ નીપજે છે, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ તેની યોગશક્તિથી સમયથી પર જતો રહે છે ત્યારે તે કાળ ભૈરવ થઈ જાય છે. ભૈરવનું આ રૂપ ભયાનક જરૂર છે, પરંતુ મનથી તેમની ઉપાસના કરે તેમની સુરક્ષાનો ભાર ભૈરવ જાતે ઉઠાવે છે. તે તેમના ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરી શકે છે અને જો કાલ ભૈરવ નિરાશ થાય તો અનર્થ પણ થઈ શકે છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.